નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ જૂન બે હજાર ચોવીસ. આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં હવે જલ્દી ચોમાસાની એન્ટ્રી થશે. ચોમાસાની એન્ટ્રી પહેલાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભારે તોફાની વરસાદ જોવા મળશે, તેમજ ભારેથી અતિભારે પવન સાથે પણ વરસાદની સંભાવના કેટલાક વિસ્તારમાં રહેલી છે. હજુ વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. જોઈએ સંપૂર્ણ અપડેટ, ચોમાસું ક્યારે આવશે, વરસાદ ક્યારે આવશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. વાત કરીએ તો મિત્રો, હવે સવારના સમયથી જ બફારાનો અનુભવ અને આ રીતે વાદળા જોવા મળશે. ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, ઓખા હોય, જામનગર હોય, તેમજ રાજકોટ, મોરબી આજુબાજુના જે વિસ્તારો હોય, તેમજ પોરબંદર, જૂનાગઢ, ઉના, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે. ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થશે. આઠ નવ તારીખની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારોમાં ખાબકી શકે છે. સિસ્ટમ મજબૂત બનશે. દસ, અગિયાર અને બાર તારીખની અંદર કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ વરસાદ ક્યાં ક્યાં પડશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, બીલીમોરા છે, વાંસદા છે, વલસાડ છે, તેમજ ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી આજુબાજુ અમી સાંટણા રૂપી સામાન્ય વરસાદ આજે પણ જોવા મળશે. આજે બપોર પછીના સમયે પણ વરસાદી ઝાપટા જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ખાસ કરીને રાજપીપળા આજુબાજુના વિસ્તારો, તાપી, નવાપુર, ડાંગ જિલ્લો તેમજ ખાસ કરીને આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. આઠ તારીખની સાંજની અપડેટ જોઈએ તો આઠ તારીખમાં પણ ખાસ કરીને છોટાઉદેપુર, ગોધરા, પીપલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારો છે, તેમજ ખાસ કરીને બોડેલી, છોટા ઉદેપુર, કવાંટ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના થોડી ઘણી રહેલી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. નવ તારીખની વાત કરીએ તો નવ તારીખમાં પણ સવારના સમયથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. નવ તારીખે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો નવાપુર, ડાંગ, વલસાડ, વાપી તેમજ ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ અથવા ભારે વરસાદ પણ જોવા મળશે. દસ તારીખની વાત કરીએ તો દસ તારીખમાં પણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જેમાં બારડોલી હોય, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, નવાપુર તેમજ ડાંગ, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ સ્થળોમાં સામાન્ય ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર આજુબાજુ ઝાપટા જોવા મળશે. મધ્ય ગુજરાતમાં કપડવંજ છે, લુણાવાડા છે, ગોધરા, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા, રાજપીપળા તેમજ તાપી, ડાંગ આજુબાજુના વિસ્તારો અને વલસાડ, વાપી સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હવે વાત કરીએ અગિયાર તારીખની, તો અગિયાર તારીખની અંદર ખાસ કરીને બારડોલી, તાપી, વાંસદા, નવાપુર તેમજ બીલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, ડાંગ આ બધા જે વિસ્તારો છે, કપરાડા, વાની, તેમાં ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ બાર તેર તારીખની અંદર કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. બાર તારીખે સાંજના સમયની અપડેટ તો બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, ડાંગ, વાંસદા આ જે બધા વિસ્તારો છે, ભવનાથ અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, તેમાં વરસાદની સંભાવના છે. તેર તારીખની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં બીલીમોરા, ડુંગરી, વલસાડ, પારડી, ધરમપુર, ભવનાથ અંબોશી, વાંસદા, વઘઈ, વસુમા તેમજ વાપી, દમણ આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. સામાન્ય હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, આ બે જિલ્લા અને ગીર સોમનાથની અંદર સામાન્ય વરસાદની શરૂઆત થશે. હવે વાત કરીએ બાર તારીખની સાંજના સમયની અપડેટ, જેમાં પોરબંદર હોય, વેરાવળ હોય, ઉના, રાજુલા, મહુવા દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને તેર તારીખની સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ વેરાવળ આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, ઉના, મહુવા, રાજુલા, અલંગ, સુરત, વલસાડ, તાપી, ડાંગ તેમજ ભરૂચ અને ભાવનગર જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે. બપોર પછીના સમયે પણ તેર તારીખની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચૌદ તારીખમાં સવારની અપડેટ જોઈએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના ગણી શકાય. તો આગામી સમયમાં બાર તેર તારીખની અંદર ચોમાસું કાયદેસર રીતે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું ગુજરાતની અંદર હવે ભારે પવન ફૂંકાશે, કેવો પવન ફૂંકાશે તેની અપડેટ જોઈએ. આજની પવનની ઝડપ જોઈએ તો આજે બપોર પછી કચ્છમાં સેંતાલીસ, સૌરાષ્ટ્રમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ ઝોટાના પવનોની જોવા મળશે. આવતીકાલે કચ્છમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. આઠ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાત ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આગામી નવ દસ તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે, અડતાલીસ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી પચાસ. તેમજ અગિયાર બાર તારીખની અંદર ફરી વખત પવનની ઝડપ વધશે, કચ્છમાં બાવન ત્રેપન, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં સાઠથી પાસઠ સુધીની પણ થઈ શકે. તેર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ચોપન, સૌરાષ્ટ્રમાં પચાસથી છપ્પન, ઉત્તર મધ્ય ગુજરાત પચાસ કિલોમીટર પ્રતિ કલાક. ચૌદ તારીખમાં કચ્છમાં છપ્પનથી સાઠ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે સાઠ, દક્ષિણ ગુજરાતમાં છપ્પન, પંદર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ચોપન, સૌરાષ્ટ્રના દરિયા કિનારે છપ્પન અને દક્ષિણ ગુજરાતમાં પચાસ, બાકીના વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે ભારે પવન પણ ફૂંકાશે અને આગામી સમયમાં અરબી સમુદ્રની અંદર એક low pressure, well mark low pressure અને આવતીકાલ સુધીમાં ડીપ ડિપ્રેશન બનશે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો અત્યારે જે ગતિવિધિ છે તે વધી છે. ચોમાસું અત્યારે ખાસ કરીને કર્ણાટક આજુબાજુના જે વિસ્તારો છે તેની અંદર પહોંચી ગયું છે. ધીમે ધીમે મહારાષ્ટ્રમાં પણ એન્ટ્રી કરશે તેવું અત્યારે લાગી રહ્યું છે. હવે આપણે વાત કરીએ આ વર્ષનું ચોમાસું કેવું રહેશે, તો બે હજાર ચોવીસનું ચોમાસું ગુજરાતના ખેડૂતો માટે અને દેશના તમામ ખેડૂતો માટે સારું રહેશે, કારણ કે લાંબુ ચોમાસું રહેશે. અત્યારે ખાસ કરીને કેટલાક રાજ્યોની અંદર વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, જે આગામી આ ચોમાસું લાંબો સમય સુધી ચાલશે અને અલ નીનોની અસર નાબૂદ થશે, લા નીનો પ્રભાવિત થશે, એટલે કે ચોમાસાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ પડશે. કેટલાક વિસ્તારોમાં ભયંકર તોફાની વરસાદ પણ પડી શકે. ખેડૂતો માટે સારા પાણી અને ખેતીની અંદર સારી આવક આપનારું ચોમાસું નીવડશે, કારણ કે ઘણા બધા નિષ્ણાતો એવું માની રહ્યા છે કે હોળીના પવન, ધૂળેટી તેમજ ખાસ કરીને અખાત્રીના પવન, ચૈત્રી દનૈયા અને વનસ્પતિની ચેષ્ટાઓના આધારે અને પક્ષીઓની ચેષ્ટાઓના આધારે જે કાંઈ માહિતી મળી છે તે આ વર્ષનું ચોમાસું અતિ સુંદર રહેશે, કારણ કે ઉનાળાની અંદર આકરી ગરમી પણ પડી છે, એટલે ચોમાસાની સ્થિતિ સારામાં સારી રહેવાની છે. ખેડૂતોએ અત્યારે પૂર્વ તૈયારી કરી લેવી જોઈએ. પોતાના મગફળી, કપાસ જેવા પાકોની અંદર કઈ રીતે આયોજન છે તેની પણ પૂર્વ તૈયારી કરવી, કારણ કે બાર તેર તારીખમાં ગુજરાતના ખાસ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. આગામી ખાસ કરીને આદ્રા નક્ષત્ર એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે બેસે ત્યાર પછી ગુજરાતમાં મોટામાં મોટો વરસાદનો રાઉન્ડ આવે તો સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ થાય. ચારથી પાંચ ઇંચ વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે છે. કોઈ કોઈ વિસ્તારોમાં આઠથી નવ ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.